તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આપણે આજે વીડિયો જોવાનો છે જગદીશભાઈ મહેતાનો. તો દોસ્તો, પહેલા વિડીયોમાં જગદીશભાઈ મહેતાએ આપણા આદિવાસી સમાજ વિશે બહુ ખરાબ બોલ્યું હતું દોસ્તો, અને બીજા વિડીયોમાં આપણે માફી માંગવાનું કહ્યું તો માફી નથી માંગી દોસ્તો. અને દોસ્તો, જગદીશ મહેતાએ એક બે ને ત્રણ ત્રીજો વીડિયો પણ બનાવ્યો છે દોસ્તો, તેમાં પણ એને માફી નથી માંગી, તો પણ આપણા આદિવાસી સમાજની લાગણી દુભાય તેવી એને વાત કરી છે દોસ્તો. તો આપણે આને માફી મગાવવાની છે. આ વિડીયોને પ્લીઝ શેર કરજો દોસ્તો, બને એટલો.
નીકળે તો તમારે મારું વાંક જ કાઢવો છે તો હું ક્યાં સર્વાંગી છું? હું તો હું માટીનું રમકડું છું ને, ભૂલ થઈ જાય તો થઈ, તમારે કાઢવો જ છે. તો મારો આશય કેવળ ને કેવળ આજે આદિવાસીનો પ્રશ્ન હતો, ગઈકાલે ગોંડલનો હોય, પ્રમદીપ પટેલ સમાજનો હોય, ઓલી ક્ષત્રિયનો હોય કે ફલાણાનો હોય, આપણો આશય શું છે? નિર્ભેળ સત્ય, સંપૂર્ણપણે લેશ માત્ર ભેળસેળ નહીં. મને ખબર છે હું જેના વિરુદ્ધમાં કે જેની ફેવરમાં કે જે સત્ય હોય બોલું છું, મને હાજ પડે પચાસ ધમકીઓ નહીં આવતી હોય.
તો દોસ્તો, જગદીશ મહેતાનો વીડિયો તમે જોઈ લીધો છે દોસ્તો. તો મારે જગદીશ મહેતા તને એટલું કહેવું છે કે વીડિયો ઉપર વીડિયો તું આવા વીડિયો ના બનાવ, અને જ્યાં સુધી તું માફી આદિવાસી સમાજની નહીં માગે ત્યાં સુધી તને પચાસ ધમકીઓ નહીં પણ સો, બસો, ત્રણસો, હજાર સુધી ધમકીઓ આપવામાં આવશે, કેમ કે તું આદિવાસી સમાજની માફી નહીં માગે તો એ નહીં ચાલે. તો દોસ્તો, ત્યારબાદ તમને હું બીજો વીડિયો બતાવું છું જગદીશ મહેતાનો. તો જગદીશ મહેતા છે જે ચૈતરભાઈ વસાવા, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ના બોલવાનું બોલે છે દોસ્તો, અને આમ તેમ બોલવાનું અને આપણા આદિવાસી સમાજને ખરાબ બોલવાનું જે ઈચ્છે છે દોસ્તો, કે એ એક પત્રકાર છે દોસ્તો, અને એને માફી માંગવામાં શરમ આવે છે દોસ્તો, અને બોલવાથી બોલાઈ ગયું છે દોસ્તો, એટલે હવે એને બે હાથ જોડીને માફી માંગવામાં બહુ શરમ આવે છે. પણ આ વીડિયો શેર કરજો દોસ્તો, એક દિવસ માફી.
સંગઠનમાં પણ આ ચૈતર વસાવા પાંચ દસ વર્ષ પહેલા કોઈ ઓળખતું નતું ને અત્યારે ઉપડ્યા ઉપડતા નથી, ચારેકોર ચૈતર ચૈતર થઈ ગયું. શું કામ? ઈ ચેતના જગાડી આમ આદમી પાર્ટીએ સારું કામ કર્યું કે એક એવા ઝુંઝારુ યુવાનને આગળ લઈ આવ્યા. આજે એ આખા આદિવાસી સમાજનો કુળદીપક હોય એવું અત્યારે ચમકી રહ્યો છે.
હમ.
તો એવાને લઈ આવો બહાર, welcome, તો સમાજનું ભલું થાય. આવી મેં વાત કરી કરણભાઈ, અને વીડિયો.
હમ.
તો જગદીશભાઈ મહેતા, તું એક પત્રકાર છે અને પત્રકારનું કામ કરવામાં ધ્યાનથી, તારે એ પત્રકારનો ધંધો છે જે ધંધો કરવામાં, અને આમાં કંઈ મેળ નહીં આવે તારો. હવે આ વીડિયો બનાવવાનું બંધ કરી દેજે. તો હવે મારે જગદીશ મહેતાને તો કંઈ નથી કહેવું, કેમ કે હવે ભાજપના પાડેલા જે કૂતરા છે તેમના એ જે સ્ત્રીઓને, બૈરાઓને પૈસા આપી આપીને રેલી કટાવી છે દોસ્તો ચૈતરભાઈ વિરોધ. તો જોઈ લીજો દોસ્તો વીડિયો.
હું ભાજપવાળાને ખાસ કહેવા માંગીશ કે પેલા જે બસો બસો રૂપિયામાં બહેનોને બોલાવીને ચૈતરભાઈના વિરુદ્ધમાં કે ચૈતરભાઈ મહિલાને અપશબ્દ બોલ્યા છે, આ બોલ્યા છે, ફલાણું ઢીકણું કરતા હતા ને, એમને હું કહેવા માંગીશ હવે કે તમે જ્યારે પેલું આપણે આપણી આદિવાસી બહેનોને નગ્ન મણિપુરમાં અવસ્થામાં પરેડ કરેલી ત્યારે તમારો આત્મા નથી જાગતો, ત્યારે તમારો આત્મા નથી જાગતો. અને હવે હાલના જ ભાજપના પ્રાંતિજના એમએલએ ગજેન્દ્રસિંહ પરમાર એ બળાત્કારના આરોપી છે. હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે જાહેર કર્યું છે કે એમને એરેસ્ટ કરો, છતાં ગુજરાતની પોલીસ માઇક આંગલી પોલીસ એરેસ્ટ નથી કરતી અને એક નિર્દોષ ધારાસભ્યને જે ઘટના બની જ નથી છતાં એને આજે આજે બિચારાને જેલમાં બેસાડી દીધા છે. અને હું સરકારને કહીશ કે ચાલો, પ્રાંત કચેરી તમારી, પ્રાંત સાહેબ તમારા, પ્રાંત કચેરીના સીસીટીવી તમારા, એવું હોય તો તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો ને જનતાને ખબર પડે ચૈતર વસાવે કર્યા હોય તો. અને હું કહું છું કે ચૈતર વસાવા જો મહિલાને અપમાન કર્યા હોય, મહિલાને ખોટી ખોટી ગાળો દીધી હોય તો ચૈતર વસાવાને સજા મળે, હું કહું છું જાહેરમાં. પણ જે કશું થયું જ નથી, તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો તો ખબર પડે જનતાને. માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરી રાખીને ચૈતરભાઈની વધતી જતી લોકપ્રિયતાને જોઈને આ હવે તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં ચૈતરભાઈ પેલું કે પ્રજાની વચ્ચે જાય ના એના માટે ખાસ જેલમાં રાખવામાં આવ્યા છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે ચૈતર વસાવા સામે કિન્નાખોરી રાખવામાં આવી છે, ચૈતર વસાવા પર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે તેવી વાત અનેક લોકો અહીંયા કરી. હખડે ઠઠ ગ્રાઉન્ડ ભરેલું હતું આજે અને આ તમામ લોકો સાથે મેં વાત કરી, જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે તે લોકોના મંતવ્ય શું છે. સવારથી જ જનતાના અભિપ્રાય હું લઈ રહ્યો છું અને હજુ પણ આગળ લેતો રહીશ. હાલ મને ને મારા સાથી જીશાનને રજા આપશો. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohi Vora, Times of Gujarat, Metha ground, Dediapada.